કરજણ જલારામ પ્રાથમિક શાળામાં બાળ સાંસદ ચૂંટણી યોજાઈ હતી. બાળકોમાં ભારતના લોકશાહી પર્વ એટલે કે ચૂંટણી પ્રક્રિયા માટેની સમજ આવેના ઉદ્દેશ્ય સાથે કરજણ નગરમાં આવેલ પીએમ શ્રી જલારામ પ્રાથમિક શાળામાં બાળ સંસદની ચૂંટણી યોજવામાં આવી હતી, જેમાં પોલિંગ સ્ટાફથી લઈને પ્રિસાઇડિંગ ઓફિસર, પોલીસ બંદોબસ્ત અને પ્રચાર સુધીની ચૂંટણી પ્રક્રિયા યોજવામાં આવી હતી. સાથે સાથે બેલેટ પેપરના માધ્યમથી સંપૂર્ણ ચૂંટણી પ્રક્રિયા યોજવામાં આવી, જેથી વિદ્યાર્થીઓમાં ચૂંટણી પ્રક્રિયાની સમજ કેળવાય. મતદાન બાદ મતગણતરીની પણ તાલીમ બાળકોને આપવામાં આવી હતી. યોજાયેલ ચૂંટણીમાં ધોરણ 4થી 8ના વિદ્યાર્થીઓએ ભાગ લઈને ભારત દેશની ચૂંટણી પ્રક્રિયાથી અવગત થયા હતા. સાંજે મતદાન બાદ મતગણતરી થશે અને આવતીકાલે સ્કૂલમાં બાળ સંસદની નિમણૂક કરવામાં આવશે.
આજરોજ પીએમ શ્રી જલારામનગર પ્રાથમિક શાળામાં દર વર્ષની જેમ બાળ સંસદની રચના કરવા માટે આજે બાળ સંસદનું ઇલેક્શન છે. બાળકોના સંપૂર્ણ પ્રક્રિયાથી વાકેફ કરવા માટે ચૂંટણીનો ઢંઢેરો, ત્યારબાદ ઉમેદવારી નોંધાવી, એમ વર્ગ દીઠ બે બે ઉમેદવારો એ ઉમેદવારી નોંધાઈ છે. અને ચૂંટણી પ્રક્રિયામાં રિસેન્ટલી આપણે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બેલેટથી મતદાન થયું છે, તો બાળકો આ પ્રક્રિયાથી બી વાકેફ થાય એના માટે આ વખતે અમારી શાળામાં જે ચૂંટણી થઈ રહી છે એ બેલેટથી થવાની છે. એના માટે વર્ગ દીઠ અમે બેલેટ તૈયાર કરેલા છે અને વિદ્યાર્થી બેલેટથી મતદાન કરશે. આ ઉપરાંત દર વર્ષે ચૂંટણી પ્રક્રિયાના રૂમની અંદર જે પ્રક્રિયાઓ થાય છે એનાથી બાળકને વાકેફ કરીએ છીએ. પણ આ ઉપરાંત આખો પોલિંગ સ્ટાફ જે રિસીવિંગ ડિસ્પેચિંગ ઉપરથી પોતાનો સામાન કયો કયો લે છે અને વર્ગમાં જે તે શાળા પર પહોંચી મતદાન મથક પર અને ત્યાં કેવી તૈયારી કરે છે, આ ઉપરાંત પોલીસ સ્ટાફ બંદોબસ્ત કેવી રીતે ફળવાય છે અને ત્યાં એમની શું ફરજો હોય છે, આ ઉપરાંત returning officer, zonal, assistant zonal અને એમની કઈ ફરજો હોય છે એ તમામ બાબતોથી વાકેફ કરવા માટે પણ આ હોદ્દા પણ આ વખતે ક્રિએટ કરવામાં આવ્યા છે અને બાળકોને એના I card issue થયા છે અને તમામ આ પ્રક્રિયાથી બાળકોને આપણે વાકેફ કર્યા છે. અને આજ રોજ આ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થઈ હતી. સાંજે મતગણતરી થઈને આવતીકાલે પીએમ શ્રી જલારામ નગરની નવી બાળ સંસદની નિર્માણ કરવામાં આવશે.